મહેસાણાના જી.આઇ. ડી. સી હોલ ખાતે લોકસભાના સાંસદ હરિભાઈ પટેલનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વિવિધ મોરચાના પ્રમુખ, શહેર સંગઠન, તાલુકા સંગઠન અને વિવિધ સમાજ દ્વારા હરિભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે ભાજપનો ગઢ ગણાતી મહેસાણાની લોકસભાની બેઠક પર હરિભાઈને ત્રણ લાખ ચોવીસ હજાર મતથી લીડ કાર્યકર્તાઓની જ્વલંત વિજય અપાવ્યો છે, તે આપણા બધા માટે ગૌરવ છે અને આનંદની વાત છે. આભાર દર્શન કાર્યક્રમમાં હરિભાઈએ આગામી પાંચ વર્ષ વિસ્તારના વિકાસ માટે કાર્યરત રહેવા જણાવ્યું હતું.
ચૂંટણી દરમિયાન જે કામગીરી તમામ કાર્યકર્તાઓ કરી હતી, એમાં વિધાનસભા મહેસાણાના કાર્યકર્તાઓનો આજે મને કહેતા આનંદ થાય છે કે તડકામાં તપીને તપસ્યા જેવું આપણે પરિણામ જે જંગી બહુમતીવાળું મને પરિણામ આપ્યું, એના ભાગરૂપે એક આભાર દર્શનનો કાર્યક્રમ રાખ્યો હતો અને જંગી બહુમતીવાળું એક કમળ દિલ્હી લઈ જવાની વાત હતી. એમાં મહેસાણા સમગ્ર લોકસભા વિસ્તારના તમામ મતદારો ભાઈઓએ મને સાથ અને સહકાર આપેલો છે.